નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. અને મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહેળાવ ગામની અંદર, જ્યાં રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને અહીંયાનો સંપૂર્ણ વ્યૂ અને અહીંયાનો સંપૂર્ણ નગર દર્શન કરવાનો છું. તો તમે આજના વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમે મારી પાછળ જોઈ શકો છો તે વિશાળ ગેટ છે. તે વિશાળ ગેટ નગરમાં પ્રવેશ કરવાનો પ્રથમ ગેટ છે. તો આપણે પહેલાં ત્યાં જઈશું અને તમને સંપૂર્ણ માહિતી આપીશું. તો ચાલો આપણે જઈશું હવે નગરમાં અને અહીંયા તમને શું શું જોવા મળવાનું છે એની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં તમને આપીશું. તો હાલ આપણે અહીંયા જે પાર્કિંગની સુવિધા રાખેલી છે તેમાં ઊભા છે. તો તમે જોઈ શકો છો કે મારી પાછળ કંઈક આવું ટુ વ્હીકલ પાર્કિંગ કરવાની સુવિધા રાખવામાં આવી છે, જે તમે નિઃશુલ્કમાં પાર્ક કરી શકો છો. તો અહીંયા તમને આવી સુંદર મજાની સુવિધા મળી રહેવાની છે. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે જઈશું નગરની અંદર અને તમને નગરનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ મહારાજ લખી દેજો. તો ચાલો જઈએ આપણે નગરની અંદર. ચાલો, જય સ્વામિનારાયણ.
મિત્રો, અહીંયા તમે આવો છો તો તમને અહીંયા નિઃશુલ્કમાં બાઇક પાર્કિંગ કરવાની સુવિધા મળી રહે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આવી કંઈક સુવિધા રાખવામાં આવી છે, જ્યાં તમે તમારું વ્હીકલ મૂકી શકો છો. તેનો તમારે કોઈ પણ ચાર્જ આપવાનો રહેતો નથી. તો ચાલો આપણે અહીંયા આપણું વ્હીકલ પાર્ક કરીશું અને અહીંયા જે સ્વયંસેવકો ઊભા છે તેમની સાથે વાત કરીશું અને વધારાની માહિતી મેળવીશું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
સ્વયંસેવકો બેઠા છે, તો આપણે તેમની સાથે વાત કરીશું અને તમને વધારાની જાણકારી આપીશું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે આ રજત જયંતિ મહોત્સવ છે તેના વિશે થોડીક જાણકારી આપો કે અહીંયા પાર્કિંગની સુવિધા કેવી છે અને તેનો ટાઈમિંગ શું છે?
રજત જયંતિ મહોત્સવ મહેળાવ મંદિર શાસ્ત્રી મહારાજના મંદિરને 25 વર્ષ પૂરા થયા.
હા,
તેના માટે આ 25 વર્ષ પછી તેમની રજત તુલા કરી અને રજત જયંતિ મહોત્સવનો અહીંયા આગળ 10 દિવસનો પ્રોગ્રામ છે. અમદાવાદ શતાબ્દી સેવાની અંદર જે ડોહામ હતા, જે પ્રોગ્રામ નવે નવ, એ નવે નવ ડોહામ છે, બાર નગરી છે, છોકરાઓને ફરવા માટેની બાર નગરી, બાર નગરીની પાછળ બીજું ચકડોળને પેલું કુવાડા એ બધું છે.
હા,
અને બાળકો આવે તો અમને મોજ પડી જાય.
બરોબર છે,
બાજુમાં સંસ્કાર નગરી છે, વ્યસન બ્યાસન છોડવું હોય તો એનું છે ભાઈ.
બરોબર, બરોબર, હા,
પીએમ કુટીર છે. પછી આ બાજુ સ્વયંસેવક દળની આખી ઓફિસ છે. આ તમે જુઓ તો પાર્કિંગની વ્યવસ્થા પેલી બાજુ ગાડીઓની છે, આ બાજુ બાઇકની છે, અંદરની સાઈડે આગળ જતા સ્વયંસેવક પાર્કિંગ છે.
હા, બરોબર, હા,
આ રીતે ઉજવણી થઈ રહી છે. 31 તારીખ એની છેલ્લી છે, પહેલા અવશ્ય મુલાકાત લો.
નગર દર્શન કરવાનો સમય?
નગર દર્શનનો 1 વાગ્યાથી 9:30, રાત્રિના 9:30, રાત્રિના 9:30.
બપોરના 1 વાગ્યાથી રાત્રિના 9:30. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે સ્વયંસેવકો છે આવી સુંદર મજાની સુવિધા આપી રહ્યા છે. જય સ્વામિનારાયણ. કયા ગામના છો આપણે? પાડજ. ને કેટલા દિવસથી અહીં સેવામાં આવો છો?
5 દિવસથી સેવામાં આવીએ.
5 દિવસથી. તમે બધા પાડજના જ છો?
5 દિવસથી સેવા લખાઈ.
તમે કયા ગામના છો?
પલોલ ગામના.
પરોલ ગામના. તમે કેટલા દિવસથી છો?
અમે 12 દિવસની સેવા લખાઈ છે.
12 દિવસની. ઓકે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આ રીતની સુવિધા છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે આપણે જઈશું નગર દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
મિત્રો, મહેળાવ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા અહીંયા ભવ્ય રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં ભવ્ય નગરની રચના કરવામાં આવી છે, જેમાં તમને જુદા જુદા પ્રોગ્રામો અને બાળકોને સુધારવા માટે અને બાળકોને જોવાલાયક પ્રોગ્રામોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો આ છે તે નગરનો પ્રથમ પ્રવેશ દ્વાર, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અહીંયા તમે વાંચી શકો છો મહેળાવ મંદિર રજત જયંતિ મહોત્સવ 2024. તો ચાલો હવે આપણે નગરની અંદર જઈશું અને નગરની અંદરનો વ્યૂ તમને બતાવીશું.
તો મિત્રો, તમે પ્રથમ દ્વારથી અંદર આવો છો એટલે તમને કંઈક આ રીતનો સુંદર મજાનો નગરનો વ્યૂ જોવા મળે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. અને તમને નગરની અંદર પ્રવેશતાની સાથે જ તમને કંઈક આવું કાઉન્ટર જોવા મળે છે, જ્યાં તમે પૂછપરછ કરી શકો છો અને થાળની ભેટ પણ આપી શકો છો. તો કંઈક આ રીતની અહીંયા સુવિધા રાખેલ છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે જઈશું નગરની અંદર અને તમને નગરની અંદર શું શું જોવા મળે છે તેની સંપૂર્ણ જાણકારી આપીશું. તો ચાલો આપણે જઈએ નગરની અંદર. તો મિત્રો, હવે આપણે નગરની અંદર આવી ગયા છીએ અને તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનું નગર બનાવવામાં આવ્યું છે, જે તમને અમદાવાદમાં જે પ્રમુખ સ્વામી મહારાજ જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો તેવું જ નગર અહીંયા હુબહુ બનાવવામાં આવ્યું છે. અને તમને ત્યાં જે શો જોવા મળવાના હતા તે બધા જ શો અહીંયા તમને મહેળાવ રજત જયંતિ મહોત્સવમાં જોવા મળવાના છે. તો તમે કંઈક આ રીતના જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનું નગર બનાવવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે નગરની અંદર જઈશું અને તમને બીજો પણ વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવો તો તમને લાઇક કરજો, શેર કરજો અને અહીંયા એકવાર અચૂક મુલાકાત લેજો. આ રજત જયંતિ મહોત્સવ 21 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધી ચાલવાનો છે. તો તમે અહીંયા ગમે ત્યારે આવી શકો છો. તો તમે આ અંદરનો વ્યૂ જોઈ શકો છો મારી પાછળ, ત્યાં સુંદર મજાના પાણીના ફુવારા મૂકેલા છે, જ્યાં તમે ફોટોશૂટ કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ રીલ પણ બનાવી શકો છો. તો ચાલો હવે તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે નગરની બીજી જગ્યા પણ જોવા માટે જઈશું. તો ચાલો જઈએ આપણે નગરની બીજી તરફ. ચાલો, જય સ્વામિનારાયણ.
જમવા મિત્રો, તમે રજત જયંતિ મહોત્સવમાં આવો છો તો તમને કંઈક આવું ઉપહાર ગૃહ જોવા મળે છે, જ્યાં તમે નાસ્તો અને ચા કરી શકો છો. તો તમે કે આ રીતે અહીંયા નાસ્તાની વસ્તુઓ મળી રહેવાની છે, જે તમે હાલ બોર્ડ ઉપર જોઈ શકો છો. તો તમે અહીંયા આવો તો અહીંયાની મુલાકાત અચૂક લેજો. તો ચાલો આપણે ઉપહાર ગૃહની અંદર જઈશું અને અહીંયા નાસ્તામાં શું શું મળવાનું છે તેની સંપૂર્ણ જાણકારી તમને આપીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા હરિભક્તો નાસ્તો અને ચા કરી રહ્યા છે. તો ચાલો આપણે પણ જઈશું અને તમને અહીંયા શું મળી રહેવાનું છે તેની સંપૂર્ણ જાણકારી આપીશું.
મિત્રો, તમે ઉપહાર ગૃહની અંદર આવો છો એટલે તમને અહીંયા એક ભાવપત્રક લગાવેલું જોવા મળે છે, જ્યાં તમને દરેક આઇટમનો અને દરેક વસ્તુનો ભાવ લખેલો જોવા મળશે. તે વાંચ્યા પછી તમે કાઉન્ટર ઉપરથી ટોકન લેવાનું રહે છે. ત્યાર પછી તમે કાઉન્ટર ઉપર જઈને ચા નાસ્તો લઈ શકો છો અને ચા નાસ્તો કરી શકો છો. તો અહીંયા તમને કંઈક આ રીતની સુવિધા મળી રહે છે. તો તમે અહીંયા આવો તો અહીંયા પ્રેમવતીનો એકવાર જરૂર નાસ્તો કરજો. તો ચાલો આપણે અહીંયાથી ટોકન લઈશું અને ત્યાર પછી ચા નાસ્તો કરીશું અને ત્યાર પછી નગરનો બાકીનો વ્યૂ જોઈશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો મિત્રો, તમે અહીંયાથી કંઈક આ રીતની ટોકન લઈ શકો છો. ના ટોકન લીધા પછી તમારે કાઉન્ટર પર જઈને પ્રસાદી લેવાની રહે છે. તો ચાલો આપણે કાઉન્ટર પર જઈશું અને પ્રસાદી લઈશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે આપણે કાઉન્ટર પર જઈશું અને જે આપણે વસ્તુની સામગ્રીનું ટોકન લીધું છે તે આપણે લઈશું. તો તમે હાલ અહીંયા પબ્લિક જોઈ શકો છો. અહીંયા આજે શનિવારના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં હરિભક્તો ફરવા માટે આવ્યા છે.
તો તમને કંઈક આ રીતની અહીંયા સુવિધા જોવા મળે છે. તો અહીંયા ખીચડીનું કાઉન્ટર છે, તેની આગળ દાબેલીનું છે, પાપડીના લોટનું કાઉન્ટર છે. તો તમે તમારું ટોકન આપીને અહીંયાથી નાસ્તો લઈ શકો છો. તો કંઈક આ રીતની અહીંયા સુવિધા છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા સમોસાનું કાઉન્ટર છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. તેની બાજુમાં જ પાણીપુરીનું કાઉન્ટર છે, જે લેડીઝોની ફેવરેટ હોય છે. તો તમે અહીંયાથી તેની પણ સુવિધા લઈ શકો છો. અહીંયા તમને મંચુરિયન પણ મળી રહેવાનું છે. જો તમે આ જોઈ શકો છો કે 40 રૂપિયામાં તમે અહીંયા મંચુરિયનની ડીશ મળી રહેવાની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા તમને બાજુમાં તમને પાવભાજીનું કાઉન્ટર જોવા મળે છે, જ્યાં તમે ગરમા ગરમ પાવભાજીનો નાસ્તો પણ કરી શકો છો. અને તેની બાજુમાં ભેળ અને લાઈવ ઢોકળાનું કાઉન્ટર જોવા મળશે. તો તમે અહીંયાથી ગરમ ગરમ ઢોકળા અને ભેળનો પણ નાસ્તો લઈ શકો છો અને કરી શકો છો. તમે ક્યાંક આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ગરમા ગરમ ઢોકળા બની રહ્યા છે. શું લેવા ઉભા? ગરમા ગરમ ઢોકળા. ઓકે. મિત્રો, તમે અમદાવાદ પ્રમુખ સ્વામી જન્મ શતાબ્દી મહોત્સવમાં ગયા હશો તો આવું નગર તમને જોવા મળ્યું હશે. એવું જ એક બાલનગરી તમને ત્યાં જોવા મળી હશે. એવી જ અહીંયા નાની બાલનગરી અહીંયા નિર્માણ કરવામાં આવી છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાની બાલનગરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આપણે હવે બાલનગરીની અંદર જઈશું અને બાલનગરીમાં બાળકો માટે શું શું જોવા મળવાનું છે તેની સંપૂર્ણ જાણકારી આપીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનો આ ગેટ છે, જે બાલનગરીમાં પ્રવેશ કરવાનો ગેટ છે. તો આપણે હવે બાલનગરીની અંદર જઈશું અને તમને બાલનગરીનો વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો કે આ રીતનું અહીંયા સુંદર મજાનું નગર બનાવેલું છે. તો ચાલો હવે આપણે જઈશું બાલનગરીની અંદર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, જય સ્વામિનારાયણ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છે બાલનગરીની અંદર અને તમે આ બાલનગરીનો વ્યૂ જોઈ શકો છો. તો ચાલો આપણે બાલનગરીનો સંપૂર્ણ વ્યૂ જોઈશું અને તમને બાળકોને અને તમને શું જોવા મળવાનું છે તેનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું અને સંપૂર્ણ જાણકારી આપીશું. તો કંઈક આ રીતનો બાલનગરીનો તમે વ્યૂ જોઈ શકો છો, જે તમે મારી પાછળ જોઈ શકો છો તે છે ભૂલ ભૂલૈયા અને તેની બાજુમાં જ છે સુંદર મજાનું અહીંયા જોવા લાયક છે, બાળકોને જોવા લાગે સુંદર મજાની વસ્તુઓ મૂકેલી છે. તો ચાલો આપણે બાલનગરીનો વ્યૂ જોઈશું. તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે આપણે બાલનગરીને સંપૂર્ણ જોઈશું. તો ચાલો આપણે જઈએ બાલનગરીની અંદર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમને ક્યાંય વ્યસન છે?
ના.
ને તમે નિયમ લેવા માંગો છો?
હા, બોલો.
આ જીવન વ્યસન ન રહેવા માટે તો અમે આ જળ હલાય.
હા હા.
આ માંગો છો.
પેલા તમારો પરિચય આપો કે તમે ક્યાંના છો, નામ શું છે તમારું?
મારું નામ હિત કાછિયા છે, હું પેટલાદથી આવ્યો છું.
હા, તમે?
હું ધવલ અરવિંદભાઈ ચૌહાણ છું, હું પેટલાદથી આવ્યો.
તમે?
મારું નામ યશ જયંતકુમાર પટેલ છે, હું ફાંગણીથી આવ્યો છું.
તમે?
મારું નામ ભૌમિક કલ્પેશભાઈ ધોબી છે. હું પોતે પેટલાદથી આવેલ છું.
બરોબર. તમે મોટા?
મારું નામ હિતેશભાઈ વાડક છે, હું વડોદરાથી આવ્યો.
બરોબર. તો તમે શું સમજાવો છો, શું વ્યસન મુક્તિનું કરાવો છો અમને કહો જરા.
અમે છે ને જો જેને વ્યસન હોય ને તેને અમે વ્યસન મુક્ત કરાવીએ છીએ.
જઈક મોટેથી. હા, બરોબર.
અને જો તેને નિર્વ્યસની હોય તો એને આ જીવન વ્યસન ન કરવાની એની પણ નિયમ લેવડાવીએ.
હા, બરોબર છે.
તો તમારે નિર્વ્યસની છો તો તમારે આ જીવન વ્યસન ન કરવાનો અમે તમને નિયમ લેવડાવીએ.
હા, બરોબર. તો તમે જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાના નાના ફૂલકાઓ છે, તે વ્યસન મુક્તિ છોડવા માટે તમને સુંદર મજાના પેલા વચનો લેવડાવે છે. તો કે આ રીતનું અહીંયા સુંદર મજાનું તમે જોઈ શકો છો, જે તમને બાલનગરીની અંદર જોવા મળવાનું છે. તો આ નાના ફૂલકાઓ છે જે તમને વ્યસન મુક્તિ છોડવા માટે તમને અહીંયા સુંદર મજાની જાણકારી આપે છે. તો તમારા બધા ખૂબ ખૂબ આભાર બાળકો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને તમારે
મિત્રો, તમે મહેળાવ રજત જયંતિ મહોત્સવમાં આવો છો તો તમને નગરની અંદર એક નાની બાળનગરી જોવા મળે છે, જેની અંદર નાના બાળકોને અલગ અલગ રમતો અને સુટેવ કુટેવ વિશેની અલગ અલગ જાણકારી અને તેના વિશે સમજણ પાડવામાં આવે છે. અને બાળકોને લગતા અહીંયા એવા નાના નાના શો પણ અહીંયા દર્શાવવામાં આવે છે અને બતાવવામાં આવે છે. તો ચાલો હવે હું તમને અહીંયાનો પણ વ્યૂ બતાવીશ કે અહીંયા બાળકોને કેવી કેવી રમતો રમાડવામાં આવે છે અને કયા કયા શો બતાવવામાં આવે છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
એવું લખેલું કે જીવનમાં શું વસ્તુ સારી છે, શું વસ્તુ ખોટી છે, તો તમે વાંચ્યું છે તો નાના બાળકોને શીખવાડતા જજો એટલા માટે.
બરોબર,
અને લાસ્ટમાં તમને ક્વેશ્ચન પણ પૂછશે કે અંદર શું લખેલું હતું, એટલા માટે અંદર વાંચતા વાંચતા જજો.
બરોબર. ઓકે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મિત્રો, બાલનગરીની પાછળ તમને કંઈક આવા ચકદોરો જોવા મળે છે, જ્યાં તમે નાના બાળકોને મનોરંજન માટે ચકદોરમાં બેસાડી શકો છો અને તેમને એન્જોય કરી શકો છો. તો ચાલો આપણે આમ નાના મેળાની વ્યૂ જોઈશું અને જાણકારી મેળવીશું કે અહીંયા તમને કયા કયા ચકદોરો અને શું શું જોવા મળે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે આ જે રાઈડો છે નાના બાળકોની, એમાં બેસવાની પ્રાઇસ શું છે?
25 રૂપિયા.
25 રૂપિયા બધા ફિક્સ 25 રૂપિયા છે.
25 રૂપિયા બધામાં ફિક્સ, મોટા ઓડિયાના 40 છે.
ઓકે, જય સ્વામિનારાયણ. તો મિત્રો, આપણે આ નગરનો મોટાભાગનો વ્યૂ જોઈ લીધો છે અને હવે થોડો ઘણો વ્યૂ બાકી રહ્યો છે તે હું તમને બતાવવાનો છું. મિત્રો, તમે 2023માં અમદાવાદમાં યોજાયેલા પ્રમુખ સ્વામી જન્મ શતાબ્દી મહોત્સવમાં ગયા હશો તો તમને ત્યાં આગળ અલગ અલગ શો જોવા મળતા હતા, તેવા જ શો તમને અહીંયા જોવા મળવાના છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપણે તે શોનો તમને વ્યૂ બતાવીશું અને કયા કયા શો તમને અહીંયા જોવા મળવાના છે તેની જાણકારી આપીશું. તો ચાલો આપણે જઈશું તે શોની અંદર અને તમને અહીંયાના સંપૂર્ણ વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચાલો, જય સ્વામિનારાયણ.
हित के लिए इस्तेमाल ना करना वो सबसे बड़ा अपराध है। खा गया। माता पिता दोनों को मार डाला। मार डाला। खा गया। अब अपने माँ बाप को खा गया। आजा आजा बेटा, आजा आजा आजा। हाँ? इससे मिलो, ये है गुंडी। और
सुनी है ऐसी पहेली कहीं?
डर और श्रद्धा दोनों दिखाई नहीं देते। श्रद्धा हो।
મિત્રો, આ રજત જયંતિ મહોત્સવ 21 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી સુધી ચાલવાનો છે અને અહીંયા નગર દર્શનનો સમય બપોરના 1 વાગ્યાથી લઈને રાત્રિના 9:30 સુધી રહેવાનો છે. તો તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો.
મિત્રો, અહીંયાના લોકેશનની વાત કરીએ તો આ મહેળાવ ગામ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં આવેલું છે, જે મહેળાવ ગામ તરીકે ઓળખાય છે. અહીંયા પહોંચવા માટે તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધનમાં પણ આવી શકો છો. આ ગામ નડિયાદ પેટલાદ હાઈવે ઉપર આવેલું છે, જે નડિયાદથી અંદાજિત 12 કિલોમીટર અને પેટલાદથી અંદાજિત 10 કિલોમીટરના અંતરે આવેલું છે. અને જો તમે આણંદથી આવવાના હોય તો આણંદથી અંદાજિત 15થી 20 કિલોમીટરના અંતરે આવેલું છે અને બાદની ચોકડીથી અંદાજિત 4 કિલોમીટરના અંતરે આ મહેળાવ ગામ આવેલું છે. તો તમે ગમે ત્યારે આ દિવસો દરમિયાન અહીંયા આવી શકો છો અને નગર દર્શન કરી શકો છો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવે હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો અને આવાને આ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો, જય માતાજી.